હેલો એવરીવન, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? આજે તમને બધાને હું હેલ્ધી મસાલા પૂરીની રેસીપી જણાવીશ. સૌથી પહેલાં તમારે તમારી ઘરે ઘઉંના લોટની પૂરી બનાવવાની છે. એમાં બિલકુલ મેંદાનો ઉપયોગ કરવાનો નથી. ત્યારબાદ બાફેલા કઠોળ તમે એમાં એડ કરી શકો છો, મગ, મઠ અને ચણા. ત્યારબાદ લીલી ચટણી, લાલ ચટણી અને આંબલીની ચટણી તમે વાપરી શકો છો. જો તમને ફાવે તો તમે ફુદીનાની ચટણી પણ વાપરી શકો છો. ત્યારબાદ સેવ અને શિંગદાણા પણ તમે એડ કરી શકો છો. જો દાડમની સિઝન હોય તો દાડમ પણ તમે એડ કરી શકો છો. તો થઈ ગઈ તમારી હેલ્ધી મસાલા પૂરી. તમે જરૂરથી બનાવી અને ટેસ્ટ કરજો અને પછી કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવી લાગી આ હેલ્ધી મસાલા પૂરી. અને વધુને વધુ વિડીયો શેર કરજો, લાઈક કરજો અને જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.